નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું વાત રહી ગયું. વિષય એવો છે કે જે આકાશના અંદર જે પક્ષી ઉડે છે પોપટ, એ કેમ ભૂખ્યો રહેશે, એ કેમ તરસ્યો રહેશે? કારણ તો કોક તો હશે કે એરો ભૂસ્યો ચમ રહેશે, તરસ્યો ચમ રહેશે? એટલે શિયાળો ચાલુ છે, ઠંડી પડે છે ને ટાઢ પડે છે ને આવી ઠંડીના અંદર જો તમારો પોપટ જો ઠંડો પડી ગયેલો હોય, ગરમ રહેતો ના હોય અને લોખંડ જેટલો મજબૂત ના રહેતો હોય, એટલે કે ટાઈટ ના થતો હોય, ઉત્તેજિત ના થતો હોય અને થોડો ઘણો ગરમ રહેતો ના હોય, તો સાથીઓ ભૂખ્યો જ રહેવાનો છે ને. એને તો ગરમ ખવડાવવું પડે. તમે ઠંડુ ઠંડુ ખવડાવો એટલે ઠરી જાય, આપણે પછી તરસ્યો રહે. હા, ભૂખ એને તો આપણે લાગે ના. સાથીઓ, કોઈ ચિંતા કરતા ના. જો તમારો પાળેલો પોપટ તરસ્યો હોય અને ભૂસ્યો હોય ને ધાપીને ખાધું ના હોય ને જો ધાપીને પોપટને ખવડાવવું હોય, આહા હા હા, અને તમારે બરાબરની મોજ કરવી હોય, આહા હા હા, અને સેક્સનો બરાબરનો આનંદ લેવો હોય, આહા, અને તમારી ઘરવાળીને બરાબરની રમાડવી હોય સગ્ગા ચોગ્ગા, તમારી ઘરવાળી દડા નાખશે પણ તમારી ઘરવાળીને કહી દેવાનું, હા આ ટાઈપનો દડો નાખવાનો, આ સ્પિન કરવાનો થોડો ઘણો, હું સગ્ગો મારું એટલું યાદ રહી ગયું. હાસુકું પાછા પડશો ને પલંગના અંદર ખાટલાને ઘાટ આવશે તો ખાલી. હા, હું તમને જે ઘરેલું દેશી પ્રયોગની વાત કરવાનો છું, જે ગરમ ખોરાકની વાત કરવાની એ કરશો ને, આહા હા, તો ખાટલો ને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો, એટલું બધું મોજે દરિયા કરશો. સાથીઓ, હું શું મોગેમ્બો ખુશ હુઆ, આહા હા, દિલ જલે મોગેમ્બો ખુશ હુઆ. સાથીઓ, પહેલાં તો એક વાત સાચી કરી નાખું, આપણને એક લાઇક કરી નાખો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની છે. કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલ મોટિવેશન વચ્ચે, પ્લસ મારી આબરૂ વચ્ચે, પ્લસ મારી ક્રેડિટ વચ્ચે, અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને આવ્યો. હું શું દિલ જલે, આહા, મગે બહુ ખુશ હુઆ, આહા. સાથીઓ, જો તમારો પાળેલો પોપટ જો તરસ્યો રહેતો હોય અને ભૂખ્યો રહેતો હોય અને એની ભૂખ ભગાડવી હોય તો સાથીઓ તમારે શું કરવાનું છે ખબર છે? શિયાળાની અંદર આવી ઠંડીના અંદર ગરમ ગરમ ખાવાનું છે. સક્કરિયા મળી છે ને, સક્કરિયાના બાફી બાફીને ખાવાના છે. શું કરવાનું? સક્કરિયા બાફી દેવાના છે, પંદર વીસ મિનિટ બાફીને, અને પછી અઢીસો પાંચસો દૂધ લઈ રહ્યા, એના અંદર મિશ્રણ બનાવીને ખાઈ જવાનું છે, એટલું યાદ રાખજો સાથીઓ. સક્કરીઓ અને દૂધને બરાબરનો મેળ ખાય છે ને તાલમેલ આવે છે ને, અમે મારો પોપટ જો ગરમ ના રહેતો તો ગરમ થઈ જાય, ઠંડો રહે તો ગરમ થાય, તરસ્યો હશે ને તો ખાહા ધાપીને, એટલું યાદ રાખજો. તમારી ઘરવાળી છે ને પ્રેમિકા લવર હશે ને, જેટલી હશે ને ઘરવાળીઓ જેટલી લવરો હશે ને બધા હારે મજા કરશે ને ભૂસો હશે બધી જગ્યાએ ખાહા, એટલું ખાવા ના પાડશે નહીં, એટલું આ તરસ્યો હશે તો તરસ પૂરી કરશે, એટલું યાદ રાખજો. કારણ કે જે આકાશના અંદર ઉડે છે જે પક્ષી પાછો પડશે નહીં. પણ સાથીઓ, પોપટ કેમ ભૂખ્યો રહેશે એનું કારણ છે એટલું. તમે પોપટને કેવું ખવડાવો છો ખબર છે? તમારા બીડીઓ પીવરાવો છો, સિગરેટ પીવરાવો છો, માવો ખવડાવો છો, મસાલા ખવડાવો છો, વિમલ ખવડાવો છો, બુધાલાલ ખવડાવો છો, બધું વ્યસન ખવડાવો છો, ઠંડુ ઠંડુ ખવડાવો છો, ડ્રિંક બ્રિંક કે કરાવરાવો છો, એટલું ઠરી જ જાય ને, એટલું યાદ રાખજો. ઠંડુ ખાય, ઠંડુ ખાય એટલે ઠરી જાય, એટલું યાદ રાખજો. આમ હોવો તો પાછો ના પડવો તો એટલું યાદ રાખજો. પાદરની બોબલી હેઠે અલી આવજેલી આવજેલી, તું હોય નેસે આહા, હું હોય ઉપર આહા, પછી મજા કરી લઈશું. ઓહો, હું શું હાસ્યકાર, મનોરંજનકાર, આ કોમેડિયન. આહા સાથીઓ, દિલ જલે. સાથીઓ, સત વાત કરું, આ ઠંડી પડે છે, આવી ઠંડીના અંદર તમારા પાળેલા પોપટને વ્યસન મત કરાવો, નગા ઓમ થઈ જા, ઠરી જા, ઠંડુ પડી જા અને તરસ્યો રહ્યા ને ભૂસ્યો રહ્યા એટલું વાત રહી ગયું. તમારા ગરમ ખવડાવવાનું, લીલું લહણ મળે, હુકાઈ ગયેલું લહણ મળે ખવડાવો, લીલા લહણનું શાક ખવડાવો, ડુંગળીનું શાક ખવડાવો, આહા હા, આ સક્રિય ખવડાવો, મૂળા ખવડાવો, આહા હા, અને ગાજર ખવડાવો, રેગડા ખવડાવો, આહા ઉધ્યું ખવડાવો, આહા હા, બધું ખવડાવો. જે શિયાળાની અંદર જે લીલી લીલી શાકભાજી આવે છે ને બધું ખવડાવો, એટલે કે તમારે ખાવાનું છે એટલું વાત. ખાય કોણ? આદમી ખાય એટલું વાત. બૈરાને ખવડાવવાનું, લવર હોય એને ખવડાવવાનું એટલું વાત. ખાહો તો પોષક તત્વો મળશે અને ઓમ થાય એટલે પેલું વ્યસન કરશે એટલે હુઈ જાય એટલું વાત રહી ગયું. એટલે કે ગરમ ખાઓ, ઠંડુ ના ખાતા, દહીં બહીં ના ખાતા, એમ હળદરવાળું દૂધ પીવાનું જોર રાખો. આમ ગરમ દૂધ આમ તોડી નાખશે, પેન્ટના અંદર હસવા નહીં એટલું વાત, પેન્ટ તોડી નાખશે એટલું બધું. અને જે શેચેલી શીંગ મળે છે ને શીંગ, આ હા હા, કાચી શીંગ મળે કો તો પેલી હુકાઈ જે શેચેલી શીંગ મળે ને, આહા ખારી ખાવાનું જોર રાખો, ખાટલો ને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો. કારણ કે સેક્સ પાવરને વધારવો હોય, વીર્યને વધારવું હોય અને નપુંસકતા દૂર કરવી અને શરીરના અંદર કમજોરી દૂર કરવી હોય ને તો સાથીઓ શીંગ ખાવી જરૂરી છે. આહા હા, શીંગ ખાશો ને તો મોજ કરશો એટલું યાદ રાખજો. રાતે હુરશો નહીં, ઊંઘ આવશે નહીં. અને રાતે તમારી ઘરવાળી સાથે ટેન્ટી ટેન્ટી રમીએ તો ચા પીવો એટલું યાદ રાખજો. ચા ખાલી એટલી પીશો ને તો ઊંઘ આવશે નહીં, પાછા પડશો ને પેન્ટ તોડી નાખશો એટલું બધું જોર કરશો. દિલના દરવાજાના જેટલા પાસવર્ડો છે ને, ઈમેલ આઈડી મારે ને બધું તોડી નાખશો એટલું યાદ રાખજો. કળ નહીં કરો એટલું યાદ. તમારી ઘરવાળીનો જે દરવાજો અંબુજા સિમેન્ટથી બનેલો છે ને, કે જેટલા આ પેલા સિમેન્ટ જ ગમે ઘણા બધા આવી છે એટલું ગમે એવા સિમેન્ટથી બનેલી છે ને દિવાલ, તો આમ આમ પોપટ પાછો પડશે ને યાર પાર થાય એટલું યાદ રાખજો. આ શું કહું છું હો સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો અને ચેનલ અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો છે ઠો નંબર પર. સાથીઓ, આ વિડીયો છે આખા ગુજરાતના અંદર ચગાવી નાખો ને ભૈલુને ફેમસ કરીને. મને ખબર તો મને હાઇલાઇટ કરવાના નથી એટલું વાત રહ્યું. અને વિડીયો ચગાવજો તમારા જેટલા ગ્રુપ હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા હતા, જે બેલ આઇકન પર ક્લિક કરતા હતા. મિત્રો આવજો, બાય બાય, શિવ ટાટા, ફર ફરતી. ટુ.